તો સંવિધાન ડે શું છે? સંવિધાન દિવસ શું છે? તો એક બંધારણ છે, આપણું ભારત દેશનું બંધારણ છે. તો એની તમને સમજ હોવી જોઈએ અને અત્યારે તો આ છોકરાઓને પણ એ વસ્તુની સમજ હોવી જોઈએ. તો 26મી નવેમ્બર દર વર્ષે બંધારણ દિવસ ઉજવવામાં આવે છે. તો આપણે અત્યારે એકત્રિત એના માટે જ થયા છીએ. અહીંના જે સ્કૂલના આચાર્ય સાહેબ છે એ તમને થોડીક માહિતી એના વિશે આપશે, તેમજ કોર્પોરેટર બેન જે છે અને શિક્ષક છે એ લોકો પણ થોડીક તમને સમજાવશે એના વિશે.
એટલે બંધારણ દિવસ. તો બેઝિક બંધારણ એટલે શું, આપણા મગજમાં પ્રશ્ન આવે. તો બંધારણ એટલે કોઈ પણ નીતિ નિયમનો ચોપડો. જ્યારે દેશ આઝાદ થયો ત્યારે અંગ્રેજો જતા રહ્યા, એટલે અમુક વિસ્તાર છે અંગ્રેજોના કબજામાં હતો, અમુક વિસ્તાર છે એ મોટા મોટા રાજા રજવાડાના કબજામાં હતો અને અમુક વિસ્તાર છે એ સ્વતંત્ર હતો. હવે તો આ ભારત દેશને અખંડ કરવા માટે એવા કંઈક નિયમોની જરૂર હતી. ત્યારે આપણા જે ક્રાંતિકારીઓ છે અને આપણા જે આગેવાનો છે એમાં ભીમરાવ આંબેડકર, પછી સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, મહાત્મા ગાંધીજી, આ બધાય 200 જેટલા આવા ક્રાંતિકારીઓએ નક્કી કર્યું કે આપણે કંઈક આપણા દેશને ચલાવવા માટે નિયમો ઘડીએ અને એ નિયમોનું પુસ્તક એટલે બંધારણ. હવે દેશ જ્યારે આઝાદ હતો, પૈસા નહોતા, કાંઈ નહોતું, ત્યારે ઘડવું કઈ રીતે? તો બધાએ ઘણા બધા દેશોના બંધારણ ચોપડા ભેગા કર્યા. Japan, Russia, Ireland, Iran, Iraq. પછી એમાંથી સારું સારું લાગ્યું એનો એક ચોપડો બનાવ્યો. એ બંધારણનું કામ 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ સુધી ચાલ્યું. આજની તારીખે એ કામ પૂર્ણ થયું હતું. પછી એનો અમલ ક્યારે થયો? ઘણીવાર આપને એ પ્રશ્ન આવે, બંધારણ ઘડાઈ ગયું પછી એને મૂકી રાખ્યું, અમલમાં નથી આવ્યું તાત્કાલિક. એનો અમલ 26મી જાન્યુઆરી 1950, હમણાં 26મી જાન્યુઆરી આવશે. તો બંધારણ બની ગયું પછી એને અને એ પૂર્ણ થઈ 26મી જાન્યુઆરી 1950માં. એ દિવસને યાદગાર બનાવવા માટે 26મી જાન્યુઆરી 1950ના રોજ આપણા બંધારણનો સ્વીકાર કરવામાં આવ્યો. હવે બંધારણમાં લખ્યું શું હોય? આપણે એમ થાય બંધારણ એટલે હું આ સ્કૂલ ચલાવવી હોય તો એમાં નિયમ હોય કે આ શાળાનો સમય રહેશે, આ શાળાનો યુનિફોર્મ રહેશે, આ રિસેસનો સમય, આ જમવાનું, એમ દેશ આવડો ચલાવવો હોય તો એના નિયમો હોય કે ભાઈ, દરેક વ્યક્તિને એક મત દેવાનો અધિકાર છે, દરેક વ્યક્તિને ભારતમાં હરવા ફરવાનો અધિકાર છે, દરેક વ્યક્તિને મકાન મિલકત વસાવવાનો અધિકાર છે, પણ કાયદા કાનૂનની મર્યાદામાં રહીને. તો આ બંધારણ દિવસે આજે જે આ ઉજવવામાં આવે છે ત્યારે આપણે આપણા ક્રાંતિવીરોને, આગેવાનોને વંદન કરીએ અને આપણે પણ આપણા શાળાની અંદર, પછી આજુબાજુના ગામમાં અને આપણું બંધારણનું પાલન થાય એ રીતે આપણે વર્તન કરીએ અને સમાજની જેટલી થાય એટલી, કારણ કે દેશ આઝાદ થઈ ગયો પણ આપણી ફરજો ઘણી બધી છે. હજી અમુક એવો વર્ગ હોય કચડાયેલો તો એને શિક્ષણ મળે અને આંબેડકરજીએ પણ એમાં અમૂલ્ય યોગદાન આપ્યું હતું. જે તે વખતે એશિયાના સૌથી નોલેજેબલ પર્સન, શિક્ષિત વ્યક્તિ તરીકે એનું યોગદાન પણ ખૂબ મોટું હતું. એટલે તમારા બાળકને આજ ખાસ આ તકે આટલા બધા બહેનો આવ્યા છે તો તમારા બાળકને તમે ગરીબ હો, પછાત હો, નબળા હો, પણ શિક્ષણ આપો. એને રહેવા માટે કે પાણીનો ગોળો જુદો રખવતા તમે સાંભળેલું હશે, પણ એ ભણ્યા એટલે એની નોંધ લેવી પડી. તો તમારા બાળકને અહીંયા આવે ખાસ અને ભણાવો, શિક્ષણ આપો. હજી અમુક કોમ્યુનિટીમાં છોકરી નાની હોય ત્યાં સગાઈ ને લગ્ન ને આવી ઘટનાઓ બનતી હોય. હમણાં દિલ્હીની અંદર એક કિસ્સો આવ્યો તો મેં વાંચ્યો આખો. એ છોકરીના હગાઈ અને લગ્નની વાત હતી. એ છોકરી પરીક્ષાની તૈયારી કરતી, જીપીએસસીની પરીક્ષા. તો એના સાહેબે જોયું તો બીજે દિવસે એ છોકરી મુંડન કરાવીને આવી હતી. તો સાહેબે પૂછ્યું કે તે બેટા મુંડન કેમ કરાવ્યું, વાળ કઢવી નહીં કે હાવ? એ કે મારા મમ્મી પપ્પા, મારે ભણવું છે, મારે આઈએએસ અધિકારી બનવું છે, મારા મમ્મી પપ્પા ધરાર મારી સગાઈ કરાવે છે, લગ્ન કરાવે છે. હવે માથે ટકો કરી નાખ્યો હોય તો કોઈ છોકરીના લગ્ન પછી ઘડીકમાં થાય ને, એને ટકો કરીને ભણવું હતું એને. એટલે આવું કંઈક તમારા છોકરાઓને ભણાવો તો એ આગળ વધશે ને તો એને જગત યાદ કરશે અને એ પણ પગભર રહેશે તો સેવા દેશની, તમારી અને ગામની પણ કરી શકશે. એટલે શિક્ષણ આપો એ આપણે આંબેડકરના જીવનમાંથી શીખવાનું છે. એટલે બધાને આજે બંધારણ દિવસ ખાસ ખાસ આપણે કંઈક સમાજ માટે સેવા કરી અને આ દિવસને આપણે યાદગાર બનાવીએ. ત્યાર પછી આપણે પ્રતિજ્ઞા હવે બેન લેવડાવીએ.
ભારતીય સંવિધાન દિવસની ઉજવણીમાં ઉપસ્થિત જન શિક્ષણ સંસ્થાના સંચાલક મેડમશ્રી તેમજ આપ સૌ ગામના મહિલાઓ, બાળકો સર્વેનું નવાપરા બોરીજ શાળામાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે સંવિધાન દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. 26મી નવેમ્બર 1949ના દિવસે ભારતનું બંધારણ અમલમાં આવ્યું. દાખલા તરીકે કોઈ પણ એક સંસ્થા ચલાવવી હોય તો પણ એના નીતિ નિયમો ઘડવા પડે. તો એવી જ રીતે આખો દેશ ચલાવવાનો હતો. જ્યારે અંગ્રેજો દેશ છોડીને ગયા ત્યારે દેશમાં અરાજકતાનું વાતાવરણ હતું. હવે એના માટે, દેશના માટે, દાખલા તરીકે કોઈ બી એક અત્યારે આપણે બિલ્ડિંગ ઊભી કરવી છે તો એના માટે સ્તંભની જરૂર પડે, પાયા ખોદીએ, પછી એની દિવાલો કરીએ. તો એવી રીતે ભારતનું બંધારણ સ્વતંત્રતા, સમાનતા, ભાઈચારો અને ન્યાય, આ ચાર સ્તંભ ઉપર બનેલું છે. અને ભારતનું બંધારણ સૌથી મોટામાં મોટું સંવિધાન છે.
એટલે એ બાબતનો આપણે ગર્વ લઈએ. ગમે ત્યારે આપણે આપણા દેશ માટે કે ઘર માટે, એના માટે આપણે આયોજન કરતા હોય તો બંધારણમાં શું છે કે કાયદા છે, દેશને કઈ રીતે ચલાવવો એના માટેના કાયદાઓ છે. રાજનેતાઓ માટે પણ કાયદા છે, પછી આમ નાગરિકો માટે પણ આપણને બધા અધિકાર આપેલા છે, તો સાથે સાથે આપણી ફરજ પણ છે. દાખલા તરીકે આપણને મફત પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ પાણીનો બગાડ ન થાય એ જોવાની પણ આપણી ફરજ છે. તો બંધારણ છે એ પ્રમાણે આપણે સૌ ચાલીએ અને આપણે આપણા દેશને આગળ લઈ જવા, વિકસિત ભારત બનાવવામાં આપણે યોગદાન આપીએ. તો એના માટે તમે મહિલાઓ પણ ખૂબ જ ફાળો આપી શકો એમ છો. બધાને ભણવા માટે મોકલીએ, એમાંય ખાસ કરીને દીકરીઓને ભણાવીએ, દીકરીઓને સારા સંસ્કાર આપીએ, આપણા સંતાનોને સારા સંસ્કાર આપીએ, સારી ટેવો વિકસાવીએ. મેં તો અમારા સ્કૂલના બાળકોને કીધું જ છે કે આપણી સ્કૂલમાં પાણીનો બગાડ નહીં કરવાનો અને તમારા ઘેર પણ મફત પાણી આવે છે તો એનો મતલબ એવું નહીં કે નળ ચાલુ હોય ને પાણી જતું રહે. તમારે પડોશીના ઘરે જો નળ ચાલુ હોય અને પાણી જતું હોય તો તમારે ચકલી બંધ કરી દેવાની, કેમ કે જળ એ જીવન છે, બરાબર? જળનો આપણે બચાવ કરીએ તો એ આપણા માટે ખૂબ સારું છે. એને દોહરાવવાનું છે. અમારી ભારતના લોકો ભારતમાં સાર્વભૌમ, સામ્યવાદી, ધર્મનિરપેક્ષ, લોકશાહી ગણરાજ્ય સ્થાપવાનું તથા તેના સર્વ નાગરિકોને ન્યાય, સામાજિક, આર્થિક અને રાજકીય સ્વતંત્રતા, વિચાર અભિવ્યક્તિ, વિશ્વાસ, ધર્મ અને ઉપાસનાની ક્ષમતા, દરજ્જો અને અવસરનું ભાઈચારો, વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા સુનિશ્ચિત કરનાર અને પ્રોત્સાહિત કરવા માટે અમારે બંધારણ સભામાં આ 26મી તારીખે અંગીકાર 1949ના દિવસે આ બંધારણને સ્વીકાર્યું અમલીકરણ કર્યું અને આપ્યું છે. જય ભારત.